આપવા આપવા માટે માટે આવ્યા આપણને બધાને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત અંદર છે પરંતુ દિલ્હીની અંદર જયારે ચૂંટણી આવે છે તો ત્યાં મોટી મોટી વાત કરવામાં આવે છે કે જે અત્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા જે સુવિધાઓ હાલમાં અપાઈ રહી છે એમને એવી સુવિધાઓ ગુજરાત મતલબ દિલ્હીમાં ચાલુ રહેશે ચૂંટણી આવે છે એટલા માટે એટલે કે બહેનોને પચીસો રૂપિયા દર મહિને પ્રસુતા મહિલાઓને એકવી હજાર રૂપિયા આપવાના વૃદ્ધોને પેન્શનો ચાલુ કરવાના તો છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે તો અહીંયા કેમ કોઈ સુવિધા નહીં ત્રીસ વર્ષથી લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે તો અહીંયા કેમ સુવિધાના નામે ઝીરો એટલે આનો મતલબ એવો કે એકને ગોળ ને એકને ખોળ દિલ્હીમાં ચૂંટણી આવે છે તો ત્યાં વાહવાઈ લૂંટવાને મત મેળવવા માટે ખાલી ખોટો મેનિફેસ્ટો બહાર પાડીને લોકોને ભોળવા માટે એનું કાર્ય કરી રહ્યા છે જો એમને ખરેખર દાનત હોય ખરેખર જો એમને એમ લાગતું હોય

અને દિલ્હીની અંદર એવો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે તો અમારી એવી માંગણી છે કે ગુજરાત ની અંદર પણ મહિલાઓને પચીસો રૂપિયા મળવા જોઈએ પ્રસ્તુતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા મળવા જોઈએ અને તમામ વૃદ્ધોને પેન્શન મળવું જોઈએ